અને હવે સમાચારો વિગતવાર જોઈએ તો ગરમી અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં હવે કાળઝાળ ગરમીનો રાઉન્ડ ધીરે ધીરે પૂર્ણ થશે. રાજ્યમાં પવન અને ગરમીના કારણે બફારાનું પ્રમાણ વધશે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ક્યાંક ક્યાંક વરસાદ પણ પડશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ચારથી છ જૂન સુધી વરસાદ પડી શકે. ચાર જૂનથી સમગ્ર રાજ્યમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. પંદર જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું દસ્તક દેશે. ચોમાસાની શરૂઆતમાં જ રાજ્યમાં સારો વરસાદ પડશે તેવું તેમનું કહેવું છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, આહવા અને ડાંગમાં સારો વરસાદ પડશે, જ્યારે દ્વારકા, જુનાગઢ, જામનગર, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, પોરબંદરમાં પણ સારા વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં અઢારથી વીસ જૂન વચ્ચે વરસાદની આગાહી છે. જુલાઈ અને ઓગસ્ટમાં પણ ભારે વરસાદની તેમણે આગાહી કરી.
આપણી સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ છે, તેમની સાથે વાતચીત કરીશું. કાકા, આવનારા દિવસોમાં વાતાવરણ કેવું રહેશે? કારણ કે ગરમીથી હવે ધીરે ધીરે રાહત મળી રહી છે.
ગરમીથી રાહત મળી રહી છે, પણ બફારાનું પ્રમાણ વધી રહ્યું છે, કારણ કે હવામાં ભેજનું પ્રમાણ વધી શકે છે. હવે તારીખ છઠ્ઠી મે સુધી, છઠ્ઠી જૂન સુધીમાં વાતાવરણમાં ઘણા પલટા આવશે અને રોહિણી નક્ષત્રનો વરસાદ કેટલાક ભાગમાં થશે. આહવા, ડાંગ, વલસાડના ભાગો તેમજ દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ હવે એની ગતિવિધિ તારીખ પહેલી, બીજી, ત્રીજી જૂનથી થવાની શક્યતા રહેશે અને ત્યાર પછી ચાર, પાંચ, છ જૂનમાં પણ રોહિણી નક્ષત્રનો વરસાદ કેટલાક ભાગમાં આવવાની શક્યતા રહેશે. ચારથી ચાર પાંચ આ જૂન આસપાસ આહવા, ડાંગ, વલસાડમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરતના ભાગોમાં અને કેટલાક ભરૂચના ભાગોમાં અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. અન્ય અન્ય ભાગોમાં પણ આંધી વંટોળનું પ્રમાણ વધશે. તેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે અને કાચા મકાનના છાપરા ઉડી જાય તેટલો પવન ફૂંકાશે. એટલે આ આંધી વંટોળ બાદ પુનઃ ચોમાસું જે જે ચોમાસાની ઝડીની જે આપણે રાહ જોઈ રહ્યા છીએ તે ચોમાસું આવી શકે છે. ગુજરાતમાં ચોમાસું દસ્તક દેશે, પણ ચોમાસાની બે શાખાઓ સક્રિય છે. એક શાખાઓ જે પૂર્વીય ભારતના ભાગોમાં છે એ સક્રિય છે, એટલે પૂર્વ ભારતના ભાગોમાં તો અત્યારથી જ વરસાદ સારો થવાની શક્યતા રહેશે અને ગુજરાતના ભાગોમાં તારીખ દસ બારમાં મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં અને તારીખ પંદર જૂન સુધીમાં ગુજરાતના ભાગોમાં ચોમાસું દસ્તક દઈ શકે છે, પરંતુ કાંઠા વિસ્તારના ભાગોમાં અને અન્ય ભાગોમાં દસ્તક દઈ શકે છે. એટલે મૃગશીર નક્ષત્રમાં તારીખ સાતથી ચૌદ પંદરમાં આ ચોમાસાનો વરસાદ રાજ્યના ભાગોમાં થવાની શક્યતા રહેશે.
કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ યાજ્ઞિક, SandeshNews, ગાંધીનગર.